નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ છવ્વીસ જૂન બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ સત્તાવનસો ને એકાવન રૂપિયા નોંધાઈ રહ્યો છે. આજે ફરીવાર જીરુના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વરિયાળીના ભાવ પણ વધઘટ સાથે જોવા મળી રહ્યા છે. હાલ એવરેજ જીરુની બજાર ટકેલી જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચુમ્માલીસોથી સત્તાવનસો ને એકાવન રૂપિયા, રાયડો એક હજાર ચાલીસથી અગિયારસો ને સુડતાલીસ રૂપિયા, એરંડા અગિયારસોથી અગિયારસો ને છેતાલીસ રૂપિયા, સુવા બારસોથી બે હજાર રૂપિયા, રજકો પાંત્રીસોથી ત્રેપનસો ને એકત્રીસ રૂપિયા, ચીકુડી બે હજારથી ચોવીસો ને એકાવન રૂપિયા, મેથી એક હજારથી તેરસો રૂપિયા, ઈસબગુલ ચોવીસો એકાવનથી અઠ્યાવીસો રૂપિયા, અજમો અઢારસોથી બત્રીસો ને એકાવન રૂપિયા, વરિયાળી એક હજાર પચાસથી ચૌદસો ને એકસઠ રૂપિયા અને બાજરી ચારસો પાંત્રીસથી ચારસો ને પંચાવન રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.